નમસ્તે દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, ફાઇનલી આપણે આજે પહોંચી ગયા છીએ જય વીરા ફાર્મ, વાપીથી પરિયા રોડ ઉપર આવેલું છે ત્યાં. અને ત્યાં આજે ફેમિલી સાથેનો પ્રોગ્રામ છે, ઠંડીનો માહોલ છે અને રાત્રિ વાતાવરણ છે. પરિવાર સાથે બધા જ અહીંયા પહોંચી ગયા છે. બધા પોતપોતાના રીતે મિટિંગ કરી અને વિચારગોષ્ઠી શરૂ કરી દીધી છે. આ વાત છે, પણ અત્યારે ઠંડીના લીધે નવાઈ એવી પરિસ્થિતિ નથી, તો બાળકો એમની રીતે બેઠા હિંચકે છે. આ બાજુ અહીંયા વાહનોનું પાર્કિંગ છે અને પ્રાકૃતિક વાતાવરણની અંદર સામેના ભાગમાં આપને દેખાઈ રહ્યું છે, ત્યાં બધા રસોઈ બનાવી રહ્યા છે અને સરસ મજાના ખાટલા ઢાળી અને બધા બેસી ગયા છે. એક દેશી પરંપરા પ્રમાણે આપણું ગ્રામ્ય જીવન પણ એક સમય આવું જ હતું, પરંતુ આજે લોકો વીકેન્ડ હોમમાં એટલે કે અઠવાડિયે એકાદ દિવસ રજાના સમયે આવી અનુકૂળતા મેળવી અને સમય કાઢી અને પ્રોગ્રામ કરતા હોય છે. પહેલાંના સમયમાં બારે માસ આપણા પૂર્વજો આવી રીતે જીવતા હતા અને જીવનનો આનંદ માણતા હતા. અમારે વડીલો બધા બેઠા છે અને બધા પોતપોતાની રીતે ચર્ચા કરી રહ્યા છે. આવો જઈએ હવે આપણે જે ભોજન બની રહ્યું છે એ તરફ આંટો મારીએ. તો અહીંયા એકદમ દેશી બાજરાના ચૂલા ઉપર, એટલે કે લાકડાના ઈંધણથી દેશી રોટલા બની રહ્યા છે અને આ બહેનો રોટલા બનાવી રહ્યા છે. આ બાજુની સાઈડમાં અહીંયા શાકભાજી સુધારાઈ રહ્યું છે, સમારકામ થઈ રહ્યું છે અને આ બધા પરિવારના સભ્યો સાથે. તો આજે આપણે બનાવશું સરસ મજાનું રીંગણાનું શાક અને ગ્રેવી સાથેનું. આ બધા એમની પૂર્વ તૈયારી કરી રહ્યા છે અને હવે આપણે થોડી જ વારની અંદર શાક પણ બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ જશે અને બધા જ સાથે મળી અને બેસીને આ ભોજનનો આનંદ લેવાના છે. ખાસ તો પ્રાકૃતિક વાતાવરણની અંદર અને દેશી જીવનશૈલીની અંદર ખૂબ એન્જોય કરે બાળકો, નાના મોટા બધા જ સાથે આ કાર્યક્રમની અંદર આજે ઉપસ્થિત રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, હવે અત્યારે બની રહ્યું છે રીંગણાનું શાક, અમારે દિનેશભાઈ બનાવી રહ્યા છે. તો આ શરૂઆત કરી દીધી છે. આ રીંગણા અત્યારે તેલમાં તળાઈ રહ્યા છે અને ત્યાર પછી વિધિવત અંદર બધા મસાલા પણ એડ થઈ રહ્યા છે. ત્યારબાદ આ બાજુની સાઈડમાં બધા થોડી તૈયારી કરી રહ્યા છે અને અહીંયા પણ સાથે થોડા લોકો છે જે જૈન ખાવાવાળા છે કે જે લસણ કાંદા નથી ખાતા, એમના માટે પણ બાજુમાં બનશે. અમારે નીતિનભાઈ અત્યારે શાકની અંદર પાણી એડ કરી રહ્યા છે. તો.